નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દિયોદરમાં ગણેશ ચતુર્થીની ભવ્ય ઉજવણી. દિયોદર શહેરમાં ગજાનંદ યુવક મંડળ દ્વારા પરંપરાગત રીતે દર વર્ષે ગણેશ ઉત્સવની ધામધૂમપૂર્વકની ઉજવણી કરાય છે. આ વર્ષે પણ ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિના મંદિરે વિધિ વિધાન સાથે યજ્ઞ યોજાયો અને ગણપતિ બાપાની પૂજા અર્ચના કરાઈ, જેનો લાભ પીરાભાઈ મંજીભાઈ પઢિયાર પરિવારે લીધેલ. ત્યારબાદ માટીના બનાવેલ ગણેશજીની પ્રતિમાની 27મી ભવ્ય શોભાયાત્રા ગણપતિ મંદિરેથી પ્રસ્થાન કરી રબારીવાસ, દરબારગઢ, નીલકંઠ મહાદેવ મંદિર, જૂના બસ સ્ટેન્ડ સહિત દિયોદરના રાજમાર્ગો પર ફરી ગણપતિ મંદિર પરત ફરેલ. મટકી ફોડનો કાર્યક્રમ યોજાયેલ, જેના ચડાવા સારા ગયેલા. સૌએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ મટકી ફોડ આનંદ માણેલ. શોભાયાત્રામાં રામ, લક્ષ્મણ, જાનકી, શિવ, પાર્વતી, હનુમાનજી, નારદજી, ભારત માતા, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ સહિત ઝાંખી શોભાયાત્રામાં આકર્ષણ જમાવેલ. યુવાનો બહેનોએ ગરબાના તાલે ઝૂમી ઉઠેલ. ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સમગ્ર વાતાવરણ ભક્તિમય બનાવ્યું હતું. વેપારીઓએ તમામ દુકાનો બંધ રાખી ગણેશ મહોત્સવમાં જોડાયા હતા. શોભાયાત્રા બાદ આઝાદ ચોક મધ્યે ગણપતિ બાપાનું સ્થાપન કરવામાં આવેલ, જ્યાં રોજ સાંજે આરતી બાદ મોડી રાત્રે ગરબાની રમઝટ જામી હતી.